ડેકોરેશનના ફૂલો પણ મળી રહે છે. શ્રીફળ, ચુંદડી, પ્રસાદ વગેરે પણ વસ્તુઓ મળી રહે છે. દરેક પ્રકારના સુગંધિત ધૂપ પણ મળી રહે છે. હેલો મિત્રો, સ્વાગત કરું છું આપ સૌનો વિડીયોમાં. મિત્રો, આજે આપણે આવ્યા છીએ ઊંચા કોટડા ચામુંડમાના દર્શને. તો વિડીયોને પૂરો જોજો. આજે હું તમને અહીંયા ઊંચા કોટડા ચામુંડમાના મંદિર વિશે સંપૂર્ણ જાણકારી આપવાનો છું કે મંદિરમાં અહીંયા જોવાલાયક શું શું છે, કેવી રીતે અવાય છે અને આસપાસના ફરવાલાયક સ્થળો પણ કેવા છે, એ દરેક તમામ વસ્તુની માહિતી અહીંયા હું તમને આ વીડિયો થકી આપવાનો છું. તો વિડીયોને પૂરો જોજો. તો ચાલો સફર શરૂ કરીએ. આ છે મંદિર તરફ જવા માટેનો એન્ટ્રી ગેટ. અત્યારે આપણે પ્રવેશ કરી રહ્યા છીએ ઊંચા કોટડાની બજારમાં. શરૂઆતમાં જેવા પણ ગામની અંદર આપણે પ્રવેશ કરીશું તો સીધો આવશે પાર્કિંગ ગેટ અને અહીંયા આવશે આપણે ઊંચા કોટડા મંદિર તરફ જવા માટેની બજાર. તો અહીં બંને તરફ રમકડાની, પ્રસાદની, નાળિયેરની પ્રસાદીની તથા દરેક વસ્તુ જરૂરિયાતની વસ્તુની અહીં આપને આસપાસમાં દુકાનો મળી રહે છે. સુંદર મજાના ડેકોરેશનના ફૂલો પણ મળી રહે છે. દરેક પ્રકારના કટલેરી વસ્તુઓ પણ છે. મંદિર તરફ જવા માટેના રસ્તામાં બંને સાઈડ રમકડાની તથા પ્રસાદીની અને નાની મોટી જે વસ્તુઓ, ધાર્મિક વસ્તુઓ જેવી કે માળાઓ, કંકુ, તમામ વસ્તુઓ, સુગંધિત ધૂપ, તમામ વસ્તુઓ અહીં મળી રહે છે. અહીંયા ઘર માટે જીવન જરૂરિયાતની વસ્તુઓ પણ મળી રહે છે. રસોડાના સામાન અહીં મંદિરમાં રાખવા માટે ત્રિશૂળ, માતાજીની છબીઓ, મૂર્તિઓ, દરેક વસ્તુઓ પણ મળી રહે છે. જેમ કે અહીંયા આપણે જોઈ શકો છો શિવલિંગ છે, અહીં ત્રિશૂળ છે. પૂજામાં જે વપરાતી હોય છે દરેક ધાર્મિક વસ્તુઓ અહીંથી મળી રહેશે. તો આપણે હવે આવી ગયા છીએ મંદિરની નજીક. હવે આપણે આ ચામુંડમાના મંદિરના દર્શન કરી રહ્યા છીએ. મંદિરની બિલકુલ નજીક કાલ ભૈરવજીની મૂર્તિ છે. અહીં પર શ્રીફળ, ચુંદડી, પ્રસાદ વગેરે પણ વસ્તુઓ મળી રહે છે. હવે આપણે દર્શન કરી રહ્યા છીએ ચામુંડ માતાના મંદિરના, જે ઊંચા કોટડા ચામુંડમા તરીકે ઓળખાય છે, પ્રખ્યાત છે. એ ચામુંડમાનું મંદિરના આપણે દર્શન કરી રહ્યા છીએ.
આપણે દર્શન કરી રહ્યા છીએ મિત્રો ખાંડિયા ત્રિશુલના. આપ જોઈ શકો છો કે આટલા બધા જો આટલી સંખ્યામાં ત્રિશુલ છે, એમાં ખાંડિયા ત્રિશુલ તરીકે એક ત્રિશુલ વખણાય છે, જે કહેવાય છે કે મહિનામાં 15 દિવસ અહીંયા કોટડા હોય છે અને 15 દિવસ ચોટીલા હોય છે. આ છે ચામુંડામાં ઊંચા કોટડા મંદિર. આ છે ચા ઘર. અહીંયા પર ચાની પ્રસાદીની પણ સુવિધા છે. અહીં પર શ્રીફળ, ચુંદડીઓ તથા પ્રસાદની વસ્તુઓ મળી રહે છે. કંકુ, કેસર ચંદન તથા દરેક પ્રકારના સુગંધિત ધૂપ પણ મળી રહે છે. બહેનો માટે કટલેરીની પણ વસ્તુઓ છે. હાથોમાં બાંધવા માટે દોરાઓ પણ મળી રહે છે. હવે આપણે આવી ગયા છીએ દરિયામાં દોસ્તો. તો મિત્રો, આ છે ઊંચા કોટડા મંદિર દેવસ્થાન, ચામુંડા માતાજીનું મંદિર. ઊંચા કોટડા એટલા માટે કહેવાય છે કે આ જે ઊંચા કોટડા ગામ છે એ થોડું ઊંચાણ પર છે, થોડી ઊંચા વિસ્તારો પર છે. તો સામે આપણે જે જોઈ શકીએ છીએ, જે ધજા ફરકી રહી છે એ ઊંચા કોટડા ચામુંડા માતાનું મંદિર છે. અને આ સામે જોઈ શકો છો એ ઊંચા કોટડા દરિયો છે. અને અહીંયા ગાડીની રાઈડ લઈ શકો છો. સામે જે ઘોડી છે, ઘોડી પણ આપ અહીં ઢેલ કરી શકો છો અને સામે ફોટોગ્રાફી પણ કરાવી શકો છો. તો આપ જોઈ શકો છો અત્યારે તો ઓટ છે, ભરતી નથી આવી, એટલે દરિયાનું જે પાણી છે અહીંયા કિનારેથી દૂર છે. બસ હવે અત્યારે ભરતી, દરિયાની જે ભરતી છે આવવાની તૈયારી છે. તો આ જે પાણી છે દૂર એ આ આટલી જગ્યા નહીં રહે અને પાણી પણ જે છે નજીક સુધી અહીંયા આવી જશે. તો આવી રીતે માણસો અહીંયા જ્યાં પણ લોકો આવે છે એ ગાડીઓમાં રાઈડ કરીને દરિયા કિનારે ફરવાનો આનંદ લે છે.
કહેવાય છે કે મિત્રો, જ્યારે ચામુંડા માતાએ કાળિયા ભીલને વચન આપેલું, તારે જ્યારે પણ દરિયામાં જવું હોય ત્યારે અહીંથી પછેડીનો ઘા કરજે અને હું તારી સહાય રહીશ. તો મિત્રો, કહેવાય છે કે જ્યારે પણ કાળિયો ભીલ દરિયામાં સફર કરતો હતો તે માતાજીને આપેલી પછેડી પર, ચાદર પર સફર કરવા માટે એ અહીંથી છલાંગ લગાવતો હતો. આ એ જ ધાર છે દોસ્ત મિત્રો. અહીંયા પર લોકો ગાડીને રાઈડ કરી રહ્યા છે. અહીંયા વિવિધ પ્રકારના નાસ્તા પણ મળી રહેશે, તો જમવાની પણ કોઈ તકલીફ નથી રહેતી. અને અત્યારે તો માણસો આપ જોઈ શકો છો કે પાણીની રાહ જોઈ રહ્યા છે. જેવું પણ આ દરિયાનું પાણી નજીક આવશે એટલે હમણાં દરિયાનું પાણી ફરી વળશે. અને સામે આપ જોઈ શકો છો ઉપર જે દેવસ્થાન છે એ ઊંચા કોટડા ચામુંડ માતાનું મંદિર છે અને નીચે એ જ ધાર છે જે કહેવાય છે કે કાળિયો ભીલ છે અહીંથી છલાંગ લગાવતો હતો દરિયામાં જવા માટે. દરિયાના કિનારે નાસ્તા સ્ટોલ જોવા મળશે.
આ બાજુ ભાઈ, આ બાજુ ભાઈ, અહીંયા જો ભાઈ, અહીંયા જો. હાલો રેડી.
તો આ છે દરિયા કિનારો, કિનારાનો આનંદ લઈ રહ્યા છે. અહીંયા ઊંટની સવારી કરવામાં આવી રહી છે. અહીંયા ઘોડા પર સવારી કરવામાં આવી રહી છે. જોઈ રહ્યા છો, આ રાઇડિંગનો આનંદ લઈ રહ્યા છે. અહીં પર દરેક જગ્યાએ તમને નાસ્તાના સ્ટોલ મળી રહેશે, જેમાં ભૂંગળા બટેકા, પાણીપુરી, ભેળ વગેરે, નાળિયેર પાણી જેવી દરેક વસ્તુઓ તમને અહીં આસાનીથી મળી રહેશે. તો દરેક જગ્યાએ આ પાર્કિંગ વિસ્તારમાં જ અથવા તો નીચે દરિયા કિનારામાં નાસ્તાની દરેક વસ્તુઓ સરળતાથી મળી રહેશે. અહીંયા પર દરેક જગ્યાએ નાળિયેર પાણી, મકાઈ પણ મળી રહે છે. આ છે પૂરો પાર્કિંગ વિસ્તાર, ઝાડથી હર્યો ભર્યો અને બેસવા માટે પણ અનુકૂળ એવો શાંત અને રમણીય છે પાર્કિંગ વિસ્તાર આવો. મિત્રો, આશા રાખું છું કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો. વિડીયોમાં કઈ વસ્તુ આપણને સારી લાગી એ મને કોમેન્ટ કરીને જરૂર જણાવજો. વિડીયો જોવા બદલ આપ સૌનો ધન્યવાદ મિત્રો. મળીએ પાછા ફરીથી એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આપ સૌને આવજો. બાય બાય દોસ્તો.